આણંદ જિલ્લાના ઉમરેઠમાં કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારી સામે નગરમાં વીડિયો વાયરલ બન્યો. આ વાયરલ વિડીયોમાં ઉમરેઠ ટાઉન હોલ થામણા ચોકડી પાસે નવીન પાણીની ટાંકીનું કામ ચાલી રહ્યું છે, જ્યાં અંદાજે 100થી 150 ફૂટ ઊંચાઈએ ટાંકીનું સ્લેબ છોડતા શ્રમિકો જીવના જોખમે કામ કરી રહ્યા છે. ત્યારે સ્થળ પર ના કરે નારાયણ અને આ શ્રમિકો દુર્ઘટનાનો ભોગ બને તો આ ઘટના માટે જવાબદાર કોણ? શું કોન્ટ્રાક્ટર કોઈ મોટી દુર્ઘટના કે જાનહાનિની રાહ જોઈ રહ્યા છે? શું એસીમાં રહી કાગળ પર કામ કરતા અધિકારી સ્થળ પર આકરી ગરમીમાં કામ કરતા મજૂરોની સ્થિતિ અંગે કોઈ જ રિપોર્ટિંગ કરતા નહીં હોય? એવા પ્રશ્ન જાગૃતજનોમાં ચર્ચાઈ રહ્યા છે. વધુમાં આપણે જણાવી દઈએ કે નવીન પાણીની ટાંકીનું અંતિમ તબક્કે પહોંચેલ કામમાં કોઈ જ સુરક્ષા સાધનો કે કોઈ નેટ કે જાળી નથી, જ્યારે ઉનાળાની કાળઝાળ ગરમીમાં વધતા તાપમાન વચ્ચે ઊંચાઈ આ શ્રમિકો જીવના જોખમે કામ કરી રહ્યા છે. ઉમરેઠ શહેરના ટાઉન હોલ નજીક થામણા ચોકડી પાસે નવીન પાણીની ટાંકીનું કામ ચાલી રહ્યું છે અને તેના દ્રશ્યો જોઈ શકાય છે. ઉમરેઠ શહેરમાં નલ સે જલ યોજના હેઠળ નવીન પાણીનું ટાંકીનું કામ ચાલી રહ્યું છે અને હાલ ટાંકી નિર્માણ બાદ અંતિમ તબક્કે સ્લેબની પાલક છોડવાનું કામ ચાલી રહ્યું છે. ત્યારે વધુ ઊંચાઈએ ઉનાળાની ભર બપોરે જીવના જોખમે કામ કરતા શ્રમિકોની જોખમી સ્થિતિએ નગરમાં ચર્ચા જગાવી છે અને તંત્રની સામાન્ય શ્રમિક પ્રત્યેની બેદરકારીઓ જાગૃતજનોને પણ વિચારમાં મૂકી દીધા છે. આ દ્રશ્યો વિચલિત કરી શકે છે. અમારો હેતુ માત્ર માનવીય સંવેદના જગાડવાનો છે. આ માત્ર એક કામ આમ શ્રમિક પરિવારની હાલાકી અને સમસ્યા સામે અંગુલી નિર્દેશ કરવાનો છે. આ અંગે જવાબદાર તંત્ર જે તે વિભાગ સામે પગલાં લે તે જરૂરી છે.